ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં હીટવેવની આગાહી સાથે ગરમીનું યલો એલર્ટ. પવનની દિશા બદલાઈ, પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફની થતા તાપમાનમાં સતત વધારો. એપ્રિલ અને મેમાં ગુજરાતવાસીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે. રાજ્યમાં આકાશમાંથી અગનવર્ષા. સિઝનમાં પ્રથમ વખત અમદાવાદમાં ગરમીનો પારો પહોંચ્યો એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી પર. એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે અમરેલી સૌથી ગરમ શહેર. નવ શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આજે મિશન સૌરાષ્ટ્ર પર. રાજકોટ લોકસભા વિસ્તારમાં આવતા તમામ બૂથના પ્રમુખો સાથે કરશે બેઠક. શક્તિ કેન્દ્રના પ્રમુખ અને પ્રભારીઓ પણ બેઠકમાં રહેશે હાજર. પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં યુવા કાર્યકર્તાઓ સાથે પણ કરશે મીટિંગ. રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજના રોષને ખાળવા પાટીલ એક્શનમાં. આજે રાજકોટમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે કરશે બેઠક. વિવાદ પર પૂર્ણ વિરામ લાવવા માટે થશે ચર્ચા. રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ લાલઘુમ. અમદાવાદના ગોતામાં રાજપૂત ભવનમાં આજે ક્ષત્રિય સમાજની સિત્તેર સંસ્થાઓની મળશે બેઠક. વિરોધને ઉગ્ર બનાવવા માટે ઘડાશે રણનીતિ. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણી બાદ ચૂંટણી પંચે રાજકોટ જિલ્લા કલેક્ટરને તપાસના કર્યા આદેશ. રાજકોટમાં યોજાયેલા કાર્યક્રમમાં કરી હતી ટિપ્પણી. આ અંગે પુરુષોત્તમ રૂપાલાએ માંગી હતી માફી. પોરબંદર ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા વિરુદ્ધ ધોરાજીમાં પોસ્ટર લાગતા ભાજપની ચૂંટણી પંચને ફરિયાદ. વિરોધી તત્વોએ ઉમેદવારની છબી ખરડી આચાર સંહિતા ભંગ કર્યાનો આરોપ.
કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ટનાટન પોલિટિક્સ સાથે સોશિયલ મીડિયા પર વોર. પરેશ ધાનાણીએ પોસ્ટ કરી લખ્યું, હાલ કમલમમાં કકડાટ, જ્યારે કોંગ્રેસ ટનાટન છે. તો ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે પલટવાર કરી પોસ્ટમાં લખ્યું, કોંગ્રેસ ટનાટન નહીં, કોંગ્રેસ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. ટનાટન પોલિટિક્સને લઈ ભાજપ કોંગ્રેસમાં વાર પલટવાર. પ્રદેશ ભાજપે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી લખ્યું, વિકાસની રાજનીતિની તીખી છે ધાર, તેની સામે નકામા છે તમામ વાર. હારનો કોંગ્રેસના માથે છે ભાર, તો કોના પર કાઢવી ખાર? અને ચાર જૂન ચારસો ને પાર, ફરી એકવાર મોદી સરકાર.
ક્યાંય કશું ટનાટન નથી, ભાજપની જીત નિશ્ચિત હોવાનો ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાનો ધાનાણીના ટ્વીટ પર પલટવાર. અમરેલીના લાઠીમાં આપ અને કોંગ્રેસના એકસો પચાસથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. આપમાંથી બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણીના ઉમેદવાર જયસુખ દેત્રોજા, બાબરા પાલિકાના કોંગ્રેસના બે સદસ્યના કેસરિયા. જૂનાગઢમાં રાજેશ ચુડાસમાને મત નહીં આપવાની લોહાણા યુવા સંગઠન નામના પેજ પરથી પોસ્ટ વાયરલ. અતુલ ચક કેસને કારણ દર્શાવી કોંગ્રેસ ઉમેદવારને મતદાન કરીશ અને કરાવીશનો પોસ્ટરમાં ઉલ્લેખ. લોહાણા સમાજના યુવા અગ્રણી નિલેશ દેવાણીએ કહ્યું, ભાજપ પાસે ઉમેદવાર બદલવાનો હજુ છે સમય.
ખોટી રાજકીય પોસ્ટ વાયરલ ન કરવા અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેનાના પ્રમુખ ગિરીશ કોટેચાની લોહાણા સમાજને અપીલ. જૂનાગઢથી ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા અને ભાજપને જંગી લીડથી જીતાડવાની કરી વાત. બનાસ ડેરી પરના ગેનીબેનના નિવેદનને લઈ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખનો પલટવાર. આ પડીકા નથી, પ્રસાદ છે, ત્યારે બાબા કાશી વિશ્વનાથ અને મતદારોનું અપમાન હોવાનો પણ કીર્તિસિંહ વાઘેલાનો આરોપ. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોને હાર દેખાતી હોવાથી બેફામ નિવેદનબાજી કરતા હોવાનો આરોપ. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સાથે મહેસાણાથી ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે કરી મુલાકાત. નીતિન પટેલના અમદાવાદ નિવાસસ્થાને હરિભાઈ પટેલનું કરાયું સ્વાગત. ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના મંડપ ખોલી નાખવામાં આવતા અનેક તર્ક વિતર્ક. અમરેલીમાં મંડપ, ખુરશી, સ્ટેજ સહિતની વસ્તુઓ હટાવાઈ. વ્યવસ્થિત ડોમ સાથે કાર્યાલય બનાવવા કામગીરી થઈ રહી હોવાનો ભાજપ પ્રમુખ રાજેશ કાબરિયાનો દાવો.
ભાજપે નવસારી જિલ્લા પંચાયતની કુકેરી બેઠક પર ચૂંટાયેલા સભ્ય પ્રકાશભાઈ પટેલને ફટકારી કારણદર્શક નોટિસ. પક્ષ માટે નુકસાનકારક વાણી વિલાસ અને વર્તણૂકના કારણે અપાઈ નોટિસ. પક્ષમાંથી નિલંબિત કેમ ન કરવા તેનો બે દિવસમાં મંગાયો ખુલાસો.
ગાંધીનગર મહાનગરપાલિકા આજે બનશે કોંગ્રેસ મુક્ત. કોંગ્રેસમાંથી ચૂંટાયેલા બે કોર્પોરેટર અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપી આજે જોડાશે ભાજપમાં. થોડા દિવસ પહેલા ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે કરી હતી મુલાકાત. વિસાવદરની પેટા ચૂંટણી જાહેર કરવા આમ આદમી પાર્ટીની ચૂંટણી પંચને રજૂઆત. ભાજપે હારી જવાના ડરથી વિસાવદરની ચૂંટણી જાહેર ન કરાવી હોવાનો ગોપાલ ઇટાલિયાનો આરોપ. કહ્યું, ચૂંટણી યોજાય તે માટે હાઈકોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી લડત આપીશું. રાજસ્થાનના વકીલને ફસાવવાના ડ્રગ્સ કેસમાં પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટને પાલનપુરની કોર્ટે ઠેરવ્યા દોષિત. આજે કોર્ટ સજાનું કરશે એલાન. વર્ષ બે હજાર અઢારમાં સંજીવ ભટ્ટની કરાઈ હતી ધરપકડ. સંજીવ ભટ્ટના પત્નીનો આરોપ, ખોટી રીતે કેસ ઊભો કરી તેમને ફસાવાયા. જાહેર માર્ગો ઉપર ધાર્મિક દબાણો મુદ્દે આદેશ બાદ પણ ગૃહ વિભાગે યોગ્ય જવાબ ન આપતા હાઈકોર્ટે વ્યક્ત કરી નારાજગી. કહ્યું, ગૃહ વિભાગ સામે કાર્યવાહી કેમ નહીં કરવી તેનો ખુલાસો કરવાનો નિર્દેશ. વધુ સુનાવણી બાવીસમી એપ્રિલે. અમદાવાદ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગમાં સબ ઇન્સ્પેક્ટરની સાબરમતીમાંથી રહસ્યમય સંજોગોમાં મળી આવ્યો મૃતદેહ. ડિપ્રેશનની સાથે કામના ભારણથી કંટાળીને પગલું ભર્યું હોવાનું પોલીસને અનુમાન. એક માસ બાદ હતા લગ્ન. ગાંધીનગરમાં ચાલુ ફરજે નાયબ મામલતદારનું હાર્ટ એટેકથી નીપજ્યું મોત. તાત્કાલિક સારવાર માટે ખસેડાયા હતા ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં. સારવાર મળે તે પહેલા જ અધિકારીનું નીપજ્યું મોત.
જિદ્દાથી અમદાવાદ આવતી ફ્લાઇટમાં બીડી પીનાર મુસાફરની અમદાવાદ એરપોર્ટ પર ધરપકડ. નવસારીના ગફર મેમણ નામના સાહીઠ વર્ષીય મુસાફરે ચાલુ ફ્લાઇટમાં બીડી પીતા એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ પોલીસ ફરિયાદ. વધુ પૂછપરછમાં મુસાફર પાસેથી માચીસનું બોક્સ પણ મળી આવ્યું.
રાજસ્થાનથી મંગાવેલું આઠ લાખ બાવીસ હજારની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું. અમદાવાદમાં બાપુનગરની અજીત મિલ પાસેના સુમેલ કોમ્પ્લેક્સની એક દુકાનમાંથી ડ્રગ્સ સાથે એક વ્યક્તિની ધરપકડ. રાજસ્થાનમાંથી ભરત નામની વ્યક્તિ પાસેથી ડ્રગ્સ મંગાવ્યું હોવાની માહિતી.
લૂંટના ગુનામાં ફરાર આરોપી ઝડપાયો. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં યુવકને છરી મારી લૂંટ ચલાવનાર આરોપી પિન્ટુ મનુભા જાડેજાને પોલીસે ઝડપ્યો. આરોપી સામે પ્રોહિબિશન, મારામારી અને જુગારના અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યા છે છવ્વીસ કેસ. ગોપાલ ડેરી અને રિવરવ્યૂ હોટલ પરના દરોડામાં પકડાઈ બેનામી મિલકતના દસ્તાવેજો. હોટલના પ્રમોટર નિશિત દેસાઈ અને ગૌરાંગ દેસાઈના રહેણાંક તથા ઓફિસ સહિત તેર સ્થળોએ દરોડા. સુરતના સજ્જુ કોઠારી અને તેના પરિવારજનોની ચાર કરોડની કિંમતની કુલ એકત્રીસ જેટલી સ્થાવર મિલકતોને ઈડીએ ટાંચમાં લીધી. સુરત પોલીસની છ એફઆઈઆરના આધારે પીએમએલ હેઠળ કરવામાં આવી કાર્યવાહી. પ્રાથમિક શાળામાં મધુમાખીનો આતંક. બનાસકાંઠાના દિયોદરમાં વિદ્યાર્થીઓ, આચાર્ય અને શિક્ષકો સહિત વીસથી વધુ લોકોને મધુમાખીઓએ માર્યા ડંખ. આરોગ્ય વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી બાળકોને આપી પ્રાથમિક સારવાર. રાજકોટમાં હવે મીઠું અને પાણી પણ ઓછી ગુણવત્તાનું. જિલ્લા કલેક્ટરે પાંચ ઉત્પાદક સહિત ઓગણચાલીસ વેપારીઓને સત્તર પોઈન્ટ એંશી લાખનો ફટકાર્યો દંડ. મીઠું પાણી, કેરીનો રસ, શ્રીખંડના નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થતા કરાઈ આકરી કાર્યવાહી. રાજકોટમાં એપ્રિલના પ્રથમ સપ્તાહમાં સાંઢિયા પુલના નવનિર્માણની કામગીરી કરાશે શરૂ. ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ચૂકી છે પૂર્ણ. વૈકલ્પિક રસ્તો તૈયાર કરવાની કામગીરી ચાલુ. બે વર્ષમાં લોકોને નવા ફોર લેન બ્રિજની મળશે ભેટ. પુલ પરના ભૂવામાં ટ્રેક્ટર ફસાયું. રાજકોટના જેતપુરના કેરાળીમાં છાપરવાડી પુલ પર ઘઉં ભરેલું ટ્રેક્ટર ફસાતા સ્થાનિકોએ મદદ કરી ચાલક ખેડૂતને બચાવ્યા. અનેકવાર પુલ નવો બનાવવા રજૂઆત કરી હોવા છતાં કામગીરી ન થઈ હોવાનો આરોપ. અમદાવાદમાં તળાવમાં વધુ વરસાદી પાણી ભરાય તેવું આયોજન કરવા મ્યુનિસિપલ કમિશનરની ઇજનેર વિભાગને તાકીદ. સાતેય ઝોનમાં તળાવમાં પાણી લાવવા માટે સ્ટોર્મ વોટર લાઇનના નેટવર્ક ચેક કરવાના નિર્દેશ. જરૂર પડે તો નવી લાઇન નાખવાની પણ સૂચના. ટ્રાફિક વધુ હોય તે રોડ દબાણ મુક્ત કરવા એસ્ટેટ ખાતાને અમદાવાદ કમિશનરનો આદેશ. ઓનલાઈન મળતી ફરિયાદોનો નિકાલ ન આવતા અધિકારીઓને ખખડાવ્યા. રિવ્યુ બેઠકમાં કહ્યું, જે વિભાગની સૌથી વધુ ફરિયાદો હોય તેને કરો શોર્ટલિસ્ટ. નદીને પ્રદૂષિત થતી રોકવાના બદલે અમદાવાદના બહેરામપુરા એસટીપીમાંથી રોજ બાર એમએલડી પ્રદૂષિત પાણી છોડાય છે સાબરમતીમાં. એસટીપીના ડેવલપર હેન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનને મહાનગરપાલિકાએ આપી નોટિસ.
અમદાવાદ કોર્પોરેશને જાહેરમાં થૂંકવા બદલ સત્યાસી લોકોને ફટકાર્યો રૂપિયા આઠ હજાર નવસો પચાસનો દંડ. દક્ષિણ ઝોનમાં સૌથી વધુ સત્યાવીસ લોકો પાસે વસૂલાયો રૂપિયા બે હજાર સોનો દંડ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વ્યવસાય વેરા વસૂલાતની સઘન ઝુંબેશ. ચાંદખેડાના લાપિનોઝ આઉટલેટ સહિત બસો ત્રેસઠ એકમને ઇસ્યુ કરાઈ નોટિસ. રૂપિયા દસ લાખ ચાર હજારથી વધુની કરાઈ રિકવરી.
ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો કાળો કેર, ત્રણ જ મહિનામાં ત્રણસો સાહીઠ કેસ નોંધાયા, જેમાંથી પંદર લોકોના મોત થયા. અમદાવાદમાં સ્વાઇન ફ્લૂના કેસ સૌથી વધારે નોંધાયા. અચાનક સ્વાઇન ફ્લૂના દર્દી વધતા આરોગ્ય વિભાગ ચિંતામાં. અમદાવાદના સોલા સિવિલમાં બે સપ્તાહમાં વાયરલ ઇન્ફેક્શનના ત્રણ હજાર વીસ કેસ નોંધાયા. બાળકોમાં પણ શરદી તાવના કેસમાં થયો વધારો. ખાંસી લાંબો સમય સુધી મટતી ન હોવાની ઉઠી ફરિયાદ. ડેન્ગ્યુ, સ્વાઇન ફ્લૂ, ઝાડા ઉલટી, તાવ, ઉધરસ સહિતના કેસમાં વધારો.
સુરતમાં ટેક્સટાઇલ ઉદ્યોગમાં છેતરપિંડીના કિસ્સાઓને અટકાવવા ફોસ્ટાએ નક્કી કરી એસઓપી. વેપારી સાથે માલની લેવડદેવડ કરતા સમયે તમામ પ્રકારની ખરાઈ કરવાની સૂચના. લાલચમાં આવી માત્ર ફોન કોલ ઉપરથી જ વેપાર શરૂ ન કરવો.
સુરત મહાનગરપાલિકામાં ડબલ ડ્યુટી કરતા સિક્યોરિટી ગાર્ડ ઝડપાયા. ઓછા ગાર્ડની ફરિયાદો આવતા પાલિકાએ કરી હતી તપાસ, જેમાં એકસો બેતાલીસ કર્મીઓ એક કરતા વધુ શિફ્ટની ગેરકાયદે નોકરી કરતા ઝડપાયા. કોન્ટ્રાક્ટરને પાંચ લાખ ઇઠ્યોતેર હજારની ફટકારાઈ પેનલ્ટી. ત્રણ વર્ષના બાળકને ગણતરીના કલાકમાં શોધી પોલીસે સોંપ્યો પરિવારને. સુરતના રાંદેરમાં ત્રણ વર્ષનો સૂરજ ઘરની બહાર રમતો હતો તે વખતે શાકભાજીવાળા વચ્ચે થયો હતો ઝઘડો. ભીડને જોઈ ગભરાઈને બાળક જતો રહ્યો હતો દૂર. સીસીટીવીના આધારે પોલીસે બાળકને શોધી પરિવારને સુપરત કરતા સર્જાયા લાગણીશીલ દ્રશ્યો.
ગુજરાત સહકારી ખાંડ ઉદ્યોગ સંઘની પંડવાઈ સુગરમાં મળી બેઠક. ખાંડની સ્ટોક વેલ્યુ સો કિલો દીઠ ચોત્રીસો રાખવા સર્વાનુમતે નિર્ણય. વર્તમાન સિઝનમાં શેરડીના ટન દીઠ ભાવોમાં વધારો થવાની શક્યતા. રાજ્યના સાત આઈએએસ ઓફિસરોની ખાલી પડેલી જગ્યાએ વધારાના હવાલા. લોકસભાની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ચાર્જ વ્યવસ્થા રહેશે અમલી. ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવા અને એફિડેવિટ કરવા ઓનલાઈન સુવિધા. ઓફલાઈન કાયદા હેઠળ અરજી સ્વીકારવાની પ્રથા પણ રહેશે ચાલુ.
અમદાવાદના મોટેરામાં ઈવીએમ વેરહાઉસની જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણા ડીકે લીધી મુલાકાત. ચર્ચા વિચારણા કરી ઉપસ્થિત અધિકારીઓને યોગ્ય સૂચન અને આપ્યું માર્ગદર્શન. કેન્દ્રીય ચૂંટણી પંચની ગાઈડલાઇનનું પાલન થાય તેની તકેદારી રાખવાની સૂચના. અમદાવાદ શહેર અને જિલ્લામાં એક લાખ પાંચ હજાર પાંચસો ઓગણસિત્તેર મતદાર પ્રથમ વખત કરશે મતદાન. સૌથી વધુ સંખ્યા દસક્રોઈ વિધાનસભા વિસ્તારમાં આઠ હજાર એકસો ચાર, તો અસારવા વિધાનસભામાં આઠ હજાર આઠસો બેતાલીસ યુવાનો પ્રથમ વખત કરશે મતદાન. મતદાન એ ફરજ અભિયાન હેઠળ જિલ્લા ચૂંટણી પ્રશાસનનું અભિયાન.
મતદાર યાદીમાં નામ ઉમેરવા ફોર્મ છ ભરીને હજુ પણ લઈ શકાશે મતદાનનો લાભ. મતદાનમાં અઢારથી ઓગણીસ વર્ષના એક લાખ પાંચ હજાર પાંચસો ઓગણસિત્તેર મતદાર પ્રથમ વખત કરશે મતદાન. સૌથી વધુ મતદારો દસ્ક્રોઈ અને સૌથી ઓછા મતદારો અસારવા વિધાનસભામાં. ધોરણ બાર સાયન્સમાં વિદ્યાર્થીઓને પરિણામ પહેલા જ ત્રણ ગુણ સુધીની લહાણી. કેમેસ્ટ્રી અને ફિઝિક્સના પ્રશ્નોમાં ભૂલ જણાતા ગુણ આપવાનું કરાયું નક્કી. ગુજરાતી, હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓને બે તો અંગ્રેજીના વિદ્યાર્થીઓને મળશે ત્રણ ગુણ. સીબીએસઈએ ધોરણ દસ અને બારમાં નવો અભ્યાસક્રમ જાહેર કર્યો. નવા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી નવો અભ્યાસક્રમ થશે લાગુ. ધોરણ દસમાં પાંચ મુખ્ય, બે વૈકલ્પિક વિષય અને ધોરણ બારમાં રહેશે સાત વિષય.
પેઇંગ ગેસ્ટ ચલાવતા સંચાલકો જીએસટીને લઈને અવઢવમાં. જીએસટી ફાઇલ કરવા ઓથોરિટીએ કોઈ ચોક્કસ પ્રકારની સ્પષ્ટતા ન કરી હોવાનો સંચાલકોનો દાવો. કયા પ્રકારના પીજીમાં કેટલા ટકા જીએસટી તેને લઈ સ્પષ્ટતા કરવા માંગ. અમદાવાદ એરપોર્ટ પર પેસેન્જર્સના આંકડા એક કરોડને પાર. અઠ્યાસી હજારથી વધુ ફ્લાઇટ્સનું થયું ટેક ઓફ અને લેન્ડિંગ. ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પેસેન્જર્સમાં ચૌદ ટકા અને ફ્લાઇટ્સમાં સાત ટકાની વૃદ્ધિ.
આજે સમાપ્ત થશે કેજરીવાલની છ દિવસની ઈડીની કસ્ટડી. બપોરે બે વાગે તેઓને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં કરાશે રજૂ. કેજરીવાલની વધુ રિમાન્ડની માંગણી કરી શકે છે ઈડી. કેજરીવાલને મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગણી કરતી અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી. અરજીકર્તાની દલીલ, નાણાકીય કૌભાંડમાં સંડોવાયેલા વ્યક્તિને મુખ્યમંત્રી પદ પર રહેવાની ન મળવી જોઈએ પરવાનગી. દિલ્હીમાં વધુ એક મુદ્દે આપ સરકાર અને ઉપરાજ્યપાલ વચ્ચે વધી તકરાર. એલજીએ કહ્યું, કેજરીવાલ જેલમાંથી સરકાર ચલાવી શકે નહીં. હાઈકોર્ટમાં પણ કેજરીવાલને રાહત નહીં. ત્રીજી એપ્રિલે વધુ સુનાવણી. ભારતના વિરોધ છતાં પણ અટક્યું નહીં અમેરિકા. કેજરીવાલની ધરપકડ અને કોંગ્રેસના બેંક ખાતાઓ ફ્રીઝ કરવાના મામલા પર નજર રાખી રહ્યું છે અમેરિકા. પારદર્શક કાનૂની કાર્યવાહીને પ્રોત્સાહન આપીએ છીએ તેવો અમેરિકાનો દાવો.
મમતા બેનર્જી અને કંગના રાણાવત પર કરાયેલી ટિપ્પણીને કેન્દ્રીય ચૂંટણી પંચે ગણાવી અશોભનીય. દિલીપ ઘોષ અને સુપ્રિયા શ્રીનેતને ફટકારી કારણદર્શક નોટિસ. ઓગણત્રીસ માર્ચ સુધીમાં જવાબ આપવા કરાયો આદેશ.
બિહારમાં આજે ઇન્ડિયા ગઠબંધન બેઠક વહેંચણી અંગે કરી શકે છે જાહેરાત. આરજેડી છવ્વીસ, કોંગ્રેસ નવ, લેફ્ટ પાંચ બેઠક પર લડી શકે છે ચૂંટણી. પશુપતિ પારસ સામેલ થતા આરજેડીના કોટાથી ફાળવાશે બેઠક.
મુંબઈમાં આજે એનડીએ બેઠક વહેંચણી અંગે કરી શકે છે જાહેરાત. મહાયુતિ ગઠબંધનના નેતાઓ કરશે જાહેરાત. એલાયન્સમાં સામેલ શિંદે જૂથની શિવસેના, અજીત પવાર જૂથની એનસીપી અને ભાજપના નેતાઓ બેઠકમાં રહેશે હાજર. મુંબઈમાં શરદ પવાર જૂથની એનસીપીની આજે બેઠક. ઉમેદવારોના નામની જાહેરાત કરાય તેવી સંભાવના. બુધવારે આયોજિત બેઠકમાં શરદ પવારે ઉમેદવારોની યાદીને અંતિમ રૂપ આપવાના મુદ્દે કરી હતી ચર્ચા.
બેઠક વહેંચણીની જાહેરાત પહેલા જ આરજેડીએ પુણ્યાથી બીમા ભારતીને ઉમેદવાર જાહેર કર્યા. કટિહારમાં પપ્પુ યાદવનો દાવો. આ અંગે હજી સુધી નથી કોઈ સત્તાવાર માહિતી. લાલુ પ્રસાદ યાદવ સાથે એકવાર કરશે વાત.
મંડી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાનો પ્રતિભાસિંહનો ઇનકાર. હિમાચલ પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષનો દાવો. પ્રતિભાસિંહના નિર્ણય અંગે પાર્ટી હાઈકમાન્ડને અપાઈ માહિતી. હવે અંતિમ નિર્ણય પાર્ટી હાઈકમાન્ડ પર નિર્ભર. પ્રતિભાસિંહના ઇનકાર બાદ પૂર્વ મંત્રી પ્રકાશ ચૌધરીએ મંડી બેઠક પરથી ચૂંટણી લડવાની દર્શાવી તૈયારી. જો હાઈકમાન્ડ આદેશ આપશે તો લડશે ચૂંટણી. પ્રતિભાસિંહ અથવા કૌલસિંહ લોકસભાની ચૂંટણી લડશે તો પણ સહયોગ આપશે તેવી કરી વાત.
કંગના રણૌતની સામે પ્રતિભા સિંહને મંડી બેઠક પરથી ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે કોંગ્રેસ. ચંદીગઢમાં આયોજિત કોઓર્ડિનેશન બેઠકમાં પ્રતિભા સિંહના નામ પર લગાવાઈ મંજૂરીની મહોર. આ અંગે અંતિમ નિર્ણય લેશે કોંગ્રેસ હાઈકમાન્ડ.
કંગના રાણાવતને લઈને સોશિયલ મીડિયામાં સુપ્રિયા શ્રીનેતની પોસ્ટ બાદ જ્યોતિરાદિત્ય સિંધિયાનો પલટવાર. જે પક્ષમાં મહિલાઓ પ્રતિ કોઈ માન સન્માન નહીં તેવા પક્ષ પાસેથી શું અપેક્ષા રાખી શકાય? જનતા કોંગ્રેસને ચાર જૂને આપશે જવાબ.
હિમાચલ પ્રદેશની કાંગડા અને શિમલા બેઠક પર કોંગ્રેસ કેન્દ્રીય નેતૃત્વ લેશે નિર્ણય. પેનલમાં કાંગડાથી આશા કુમારી, સંજય ચૌહાણ, શિમલાથી વિનોદ સુલતાનપુરી, અમિત નંદા અને દયાલ પ્યારીનું નામ ચર્ચામાં. કોંગ્રેસ કોઓર્ડિનેશન કમિટીની બેઠક બાદ હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુનો દાવો. મજબૂત ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારવાની તૈયારી. બેઠકમાં ચૂંટણીની રણનીતિને લઈને કરાઈ ચર્ચા. અંતિમ ચરણમાં હિમાચલ પ્રદેશમાં લોકસભાની ચૂંટણી. લદ્દાખમાં રાજ્યનો દરજ્જો આપવા સહિત અન્ય માંગણીઓને લઈને ઉગ્ર આંદોલન. સાતમી એપ્રિલે બોર્ડર માર્ચનું એલાન. સોનમ વાંગચુકનો દાવો, જો સરકાર કૂચ અટકાવશે તો આખા લદ્દાખમાં શરૂ થશે જેલ ભરો આંદોલન. કારગિલ ડેમોક્રેટિક એલાયન્સે રમઝાન પછી ચાર મુદ્દાની માંગણીઓના સમર્થનમાં આંદોલનની કરી જાહેરાત. કેડીએની ત્રણ દિવસીય ભૂખ હડતાલ બુધવારે થઈ ગઈ હતી સમાપ્ત. લેહમાં ચાલુ રહેશે હડતાલ. સોનાના ભાવમાં તેજી યથાવત. અમદાવાદમાં સોનાનો ભાવ અડસઠ હજાર આઠસો રૂપિયા પર પહોંચ્યો તો ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો કડાકો. વડોદરા એસટી વિભાગને હોળી ફળી. હોળી ધૂળેટીના પર્વમાં એકવીસ લાખથી વધુની આવક. પાંચ દિવસમાં બસો અઠ્યાસી ટ્રીપ, પંદર હજાર છસો વીસ લોકોએ કરી મુસાફરી. ઉનાળુ વેકેશનને ધ્યાનમાં લેતા રેલવે શરૂ કરેલી સાત સ્પેશિયલ ટ્રેન ત્રીસમી જૂન સુધી લંબાવાઈ. બાંદ્રા ભાવનગર બાંદ્રા અઠ્યાવીસમી જૂન સુધી, ભુજ ગાંધીનગર કેપિટલ ભુજ સ્પેશિયલ ત્રીસમી જૂન સુધી લંબાવાઈ. તમામ સાત સ્પેશિયલ ટ્રેનનું રિઝર્વેશન બુકિંગ આજથી શરૂ.
દાહોદથી ભાજપ ઉમેદવાર જશવંતસિંહના પ્રચારમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો અનોખો અંદાજ. સંતરામપુર તાલુકામાં ભાજપની બેઠક બાદ લોકોને ભોજન પીરસતા જોવા મળ્યા શિક્ષણ મંત્રી.
પરંપરાગત મણિયારો રાસની રમઝટ પોરબંદરના બખરલામાં. હોળી બાદ ત્રણ દિવસ સુધીના આયોજનમાં મણિયારો રાસ, તલવારની પટ્ટાબાજીની પ્રસ્તુતિથી લોકો મંત્રમુગ્ધ. ચૂંટણીનો માહોલ હોવાથી લોકોને મતદાન કરવા પણ કરાઈ અપીલ. હૈદરાબાદે આઈપીએલનો સર્વોચ્ચ સ્કોર બનાવીને મેળવી જીત. ક્લાસના ચોત્રીસ બોલમાં એંશી રન. અભિષેક હેડની વિસ્ફોટક અડધી સદી. કમિન્સ, ઉનડકટને બે બે વિકેટ. આજે આઈપીએલમાં રાજસ્થાન રોયલ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ. દિલ્હી કેપિટલ્સની પ્રથમ મેચમાં પંજાબ સામે થઈ હતી હાર. સાંજે સાડા સાત વાગ્યે શરૂ થશે મેચ.